આદિવાસીઓના વિકાસ કરવાના વાયદા કરતી ભાજપના આદિવાસી વિસ્તારમાં ફૂટી ફૂટીને કૌભાંડો બહાર આવતા હોય છે, ત્યારે હવે કોંગ્રેસના અર્જુન રાઠવાએ ભાજપને પોતાના ન કરેલા કામો યાદ અપાવ્યા છે અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Chhotaudaipur માં કોંગ્રેસના કાર્યકર્તાઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુખરામ રાઠવા, અર્જુન રાઠવા અને sangramsinh rathwa જેવા મોટા નેતાઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં અર્જુન રાઠવાએ ભાજપે કેવી રીતના આદિવાસીઓ સાથે અન્યાય કર્યો છે તેની વાત કરી નાખી છે. સાંભળો આગળ તેમણે શું કહ્યું.
દાહોદ બરાડ પોઈન્ટ ઓગણસાઠ કરોડ આજે વન ગૌણ પેદાશ છે, એમાં પાંચ કરોડ અને જે બહાર નથી આવ્યો એવો અનેક કરોડ. આટલા બધા કૌભાંડ થયા. અને એક ટ્રાઇફેડ નામની યોજના પૂરા દેશમાં ચાલે છે, એના ચેરમેને થોડા સમય પહેલા મારી સાથે ડિબેટ થઈ, એને મીડિયા સામે સ્વીકાર્યું છે કે એણે એમાં કશું જ કામ નહીં કર્યું, માત્ર મંજૂરી આપી છે. જે કરોડોની યોજના હતી, કશું નહીં થયું. તો લોકોના કલ્યાણ માટે કશું જ નહીં. Chhotaudaipur માં હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી, દવાખાનાઓમાં જગ્યા ખાલી. Chhotaudaipur ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રમાં એસી થી નેવું ટકા ગામડાઓમાં બસ જતી નથી, તો લોકોને કોઈ સુવિધા નથી. તો આ પ્રકારની હાલત આજે ગુજરાતમાં, Chhotaudaipur માં, દેશમાં છે. તો જે સુડતાલીસ પહેલાના લોકો જે લડતા હતા, એ જ ગુસ્સાથી, એ જ જુસ્સાથી આજે જો આપણે નહીં લડીએ તો જે લોકોને આજે યાદ કરીએ છીએ કે ભાઈ એમણે અમને આઝાદી અપાવી હતી, અને આજે આપણે જો નહીં કહીએ તો પાછલી પેઢી એમ કહેશે કે આ લોકો હતા પણ કશું કરી નહીં શકે. એટલે આપણી જવાબદારી વિશેષ બને છે. એટલે માત્ર congress પાર્ટીની ચૂંટણીની વાત નથી, આ લોકોને ફરીથી આઝાદ કરવા માટેનો સમય છે અને એ ભાવનાથી, એ સ્પિરિટથી આપણે કામ કરવું પડશે. જે લોકો ભાજપના છે એમને પણ ખબર છે કે આટલા કૌભાંડોમાં કોણ કોણ સંડોવાયા છે. જે લોકો ભાજપમાં છે એમને પણ ખબર છે કે ટ્રાઇફેડ જેવી યોજના કેટલાય કુટુંબોને રોજગારી આપી શકે છે, એ નથી કરી શક્યા. એ જે ભાજપના જે નેતાઓ છે, પૂરી પૂરી ભાવનાથી, જવાબદારીથી કહું છું કે નેતાઓમાં કોઈ જ પ્રોબ્લેમ નથી, બધા ખૂબ સારા છે. જેમની સામે હું ક્યારેક બોલ્યો છે એ પણ સારા છે, પણ એમને કશું કરવા દેવામાં જ આવતું નથી. એમને સત્તા તો મળે છે પણ એમાં કામ નહીં કરવાનું, આ કન્ડિશન સાથે સત્તા મળે છે. એટલે આટલા કૌભાંડમાં એક પણ ભાજપનો ધારાસભ્ય બોલતો નથી, બોલે છે નહીં બોલે, સાંસદ નથી બોલતા નથી, એમને જે લખી આપે છે તે વાંચે છે. તો આ પ્રકારની હાલત આપણે ત્યાં છે. તો તે સમયમાં આપણે બધા ભેગા થઈને આવતા દિવસોમાં આ ગુજરાતને Chhotaudaipurને આઝાદ કરવા માટેનું કામ કરવાનું છે. અને બે હજાર ચોવીસનું જે ઇલેક્શન છે લોકસભાનું, એ આપણા માટે અલગ રીતે મહત્વનું છે. કોણ શું છે કોઈ મતલબ નથી, પણ એમાં આ કંપની સરકારને આપણે જો હરાવીએ નહીં, કમસે કમ આપણેથી નહીં કાઢીએ, તો આપણે આ સમયમાં કોઈ ખાસ કામ કર્યું ગણાશે નહીં. એટલે આવતા દિવસોમાં અલગ અલગ જગ્યાએ લોકોને મળીએ, મિટિંગો કરીએ અને ચોવીસ માટે તૈયારી કરીએ. કારણ કે જો તેમ નહીં કરીએ તો આપણા સિવાય બીજું કોઈ કરનાર છે નહીં. થોડા ઘણા છે તો એમની સાથે છે, એમને તો કશું કરવાનું જ નથી. એમના મોઢા બધાના ચૂપ છે ને ચૂપ જ રહેવાના છે.
તમને જણાવી દઈએ કે Chhotaudaipur સહિતના આદિવાસી વિસ્તારોમાં આદિવાસી સમાજ ભાજપથી નારાજ છે. તેના કારણે હવે ત્યાં સત્તા બદલાવાના એંધાણ છે. તેવામાં આ કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તાઓનો આદિવાસી વિસ્તારોમાં જગાડવા માટેનો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બાદ congress કોઈ કામગીરી કરે છે કે નહીં.